માં મસ્ત મજાનો આપણે ગઢો ભીંડો લાવ્યા છીએ, તો આ ગઢા ભીંડાનું આપણે શાક બનાવવાનું છે. ટાઈપના છે ને પેલા ધીમે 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 છે ને આખા ભીંડા સાફ સાફ કરી નાખવાના છે આપણે. તો આ બધા સાફ કરી નાખે તો બે ત્રણ ભીંડા સાફ કરવાના બાકી છે. ભીંડો મળવાની શરૂઆત કરી નાખી છે. ચાર ચાર ફાડા કરી નાખવાના છે ભીંડા. તો આ દેશી ભીંડો ધોળો છે, એનું આપણે શાક બનાવવા હાટુ તપેલે ચૂલે મેકી દીધું છે. તો આ ચૂલામાં તપેલું પીડ્યું છે ને આમાં ખાલી મસાલો ને એવું બધું નાખવાનું છે. પેલા લઈ લીધું છે આપણે મરચું, ને મરચું છે ફૂલે ફૂલ તીખું. ચમચી ભરી નાખી દઈએ આપણે વઘાણી. તો એ ઘટીથી થોડીક પાછી નાખી. હવે નાખવાની છે આપણે હળદર. તો એક ચમચી ભરીને આપણે હળદર નાખી દઈએ અને વાટેલું જીરું નાખવાનું છે. તો એક ચમચી ભરીને વાટેલું જીરું નાખી દીધું દીધું છે. તો ખારું કરવા માટે મીઠું તો નાખવું પડશે, તો આપણે મીઠું પણ નાખી દીધું. દીધું છે તેલ. તો આપણે છે ને સૌથી પહેલા મસાલામાં તેલ નાખ્યું છે. સૌથી પહેલા છે ને તેલ નાખી દીધું છે ને હવે છે ને મસાલો નાખવાનો છે આપણે. તો પેલા વ્હાઈટ કામ આપણે છે ને મસાલો બધો એક સરખો કરી નાખ્યો છે ને આમાં બધો મસાલો નાખી દીધો છે. તો એટલો મસાલો તો આપણે નાખવાનો છે ખાલી. એમાં છે ને પેલા તેલ નાખ્યું ને તો તેલમાં છે ને ભીંડો સડી ગયો છે. મસાલો નાખવા મેળાથી શાકમાં જોવો તો આમ તો કેટલું બધું શાક ને કેટલો મસાલો નાખ્યો. તો આપણે છે ને આમાં નાખવાનું છે હજી પાણી નાખવાનું છે, પાણી બાકી છે. તો પેલા તો હજી તો આ તેલમાં સડે છે. આ ગઢો ભીંડો હોય એટલે પેલા તો તેલમાં સડી જવા દેવો પડે ને પછી પાણી નાખો ને તો તાત્કાલિકમાં થઈ જાય, નકર તો ઘણી બધી વાર લાગે. આ એક ગ્લાસ છે ને આપણે પાણી નાખવાનું છે, તો એક ગ્લાસ પાણી નાખી દીધું છે. આપણે કોરું મોરું શાક બનાવવાનું છે ને એટલે એક જ ગ્લાસ પાણી નાખવાનું છે. હવે તો સડી જાય ને ચાલે કરીને આપણે વેટ કરીએ.